ગંભીરા બ્રિજ પછી ભાજપ સરકાર જાગી, તેમના અધિકારીઓ પણ જાગ્યા, પરંતુ જાગતાની સાથે જ જાણે તેમની પોલમ પોલ પણ ખુલ્લી પડવા લાગી ગઈ છે. ચાળીસ વર્ષ જૂનો ગંભીરા તૂટ્યો. આ ઘટનામાં બ્રિજને ચાળીસ વર્ષ થયા હતા. જો કે આમ તો સત્તાધીશો સો વર્ષની ગેરંટી આપે છે, પરંતુ આજે અમારી ટીમ રિયાલિટી ચેકમાં પહોંચી તો જાણવા મળ્યું કે ભાજપના રાજમાં નેશનલ હાઈવે પર ત્રણ વર્ષ પહેલા બનેલા બ્રિજની હાલત ગંભીરા કરતા પણ ગંભીર છે. ત્યારે ક્યાં છે નેશનલ હાઈવે પર વધુ એક ગંભીરા? આવો આપને પણ બતાવીએ.
જુઓ જુઓ, આ છે વિકાસનું મોડલ, જે ત્રણ વર્ષમાં તો ગંભીરા કરતા પણ વધુ ગંભીર છે. જ્યાં જુઓ ત્યાં તિરાડો, પ્રોટેક્શનમાં મોટા મોટા બાકોરા, સ્પાન પાસે ગમે ત્યારે ધરાશાયી થાય એવા ગાબડા. આ છે હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે પર બનેલો બ્રિજ. છેલ્લા છ વર્ષથી નેશનલ હાઈવેના નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે. ધીમી કામગીરીથી પહેલા જ જનતા પરેશાન છે, ત્યાં ત્રણ વર્ષ પહેલા બનેલો ગંભોઈનો બ્રિજ જ્યારથી બન્યો ત્યારથી જ ભંગાર છે અને ત્રણ વર્ષમાં બ્રિજે કોન્ટ્રાક્ટરની પોલમ પોલ ખુલ્લી પાડી દીધી છે, જે તમે પણ આ દ્રશ્યોમાં જોઈ શકો છો.
આ છે અમારો જોડતો ભિલોડા, મોડાસા અને આજુબાજુના ગામડો જોડેલો છે અને આ પુલ એ બહુ બે સાઈડથી તિરાડો પડી ગઈ છે અને આજુબાજુનું પબ્લિક અડધું ગામ ગામ આ બાજુ છે, અડધું આ બાજુ છે અને જાનના જોખમ છે. જ્યારે દિવસ આ પડશે તો ઘણી લોકોની જાનનો જોખમ છે. એટલે તાત્કાલિક ધોરણે સરકારને એવી વિનંતી છે કે આના માટે કોઈ પગલાં લઈ અને આનું નિવારણ લાવવું.
ની અંદર શામળાજીથી માંડીને ચિલોડા સુધી એક પણ પુલિયું સારું નથી. બધા પુલિયા પર ખાડા પડે છે. જ્યારે ચોમાસું આવે એ સમય દરમિયાન જ પુલિયા બંધ કરી દેશે અને નીચે સર્વિસ રોડ એક પણ રોડ સારો નથી. અમારે ગાડીઓ છે તૂટી ગયા. ગાભોઈ બ્રિજ હંમેશા બંધ જ કરી દે ચોમાસાની અંદર, અને આ પોળો થઈને પડશે, કોઈ દિવસ મારશે, આ પબ્લિકને મારશે. એટલે એકદમ થર્ડ ક્લાસ કામ કર્યું છે, થર્ડ ક્લાસ કામ છે, કામમાં કઈ ભલવાર જ નથી.
આ માત્ર નેશનલ હાઈવે પરના ગાંભોઈના ઓવરબ્રિજની વાત નથી. હિંમતનગરથી શામળાજી સુધી જે બ્રિજ બનાવ્યા છે એ તમામ બ્રિજ આવા છે. બ્રિજનું કામ પૂર્ણ થતાની સાથે જ ત્રણ મહિનામાં તો બ્રિજ પર ખાડા પડી જાય છે. એંગલો ઠેકાણા વગરની છે. ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે. કરણપુર પાસે તો બ્રિજ ઉપર બેઠો હોય એમ એક સાઈડથી ફૂલવા માંડ્યો છે. હવે તમે જ વિચારો કે આ બ્રિજ કેવી ગુણવત્તા સાથે બન્યા હશે.
આપ જોઈ રહ્યા છો જે ગાંભોઈ પુલ બન્યો છે એ વ્યવસ્થિત બનેલો નથી. બંને બાજુ સાઈડમાં એકબીજાનો આમ બધો નમેલો છે, જેથી કરીને ઉપર જે લોડિંગ સાધનો જાય છે, નીચે નાના સાધનો જાય છે. નાના સાધનોની જો એ પુલ પડશે તો કોણ જવાબદાર રહેશે? બાળકોમાં જઈ રિક્ષાવાળાનું શું થશે? બીજા નાના મોટા સાધનો જાય છે, એના માટે વ્યવસ્થિત પુલ નવો બનાવી એ અમારી માંગ છે.
લોકોને બ્રિજ પાસેથી પસાર થતા પણ ડર લાગે છે. નેશનલ હાઈવે હોવાથી લોડિંગવાળા વાહનો ચોવીસ કલાક તેના પરથી પસાર થાય છે. એવામાં સવાલ એ થાય છે કે ગાંભોઈ બ્રિજ ગંભીરાની જેમ ધરાશાયી થયો તો જવાબદાર કોણ? કેમ ત્રણ વર્ષમાં જ બ્રિજમાં ગાબડા પડવા લાગ્યા? શું બ્રિજ બનાવતી વખતે એની કામગીરી ચકાસવામાં નહોતી આવી? ત્રણ વર્ષમાં જ બ્રિજ જર્જરિત કેવી રીતે બની જાય? સવાલ અહીં લોકોની સુરક્ષાનો છે, લોકોના ટેક્સના પૈસાનો છે. આશા રાખીએ કે વિકાસને વરેલી સરકાર આ મુદ્દાને ગંભીરતાથી લેશે અને લોકોના સવાલોનો ગંભીરતાની સાથે જવાબ પણ આપશે. Sandeep Patel, V T V news, Sabarkantha.